તો ચોકલેટ લેતા આવે તારા.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે સ્વાગત છે. તો બધા Ganesh Music channel subscribe નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. તમારામાં કંઈક નવું નવું મેં લાવું છું. તો અત્યારે મેં જઈ રહ્યો છું મિત્રો, આ બાજુ આવો ભલા. આવું છે, શું છે પણ શું કહેવાય આમ?
શંકર ભગવાન.
હા, તો મિત્રો આ ત્રિશુળ કહેવાય. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે. અત્યારે વાગ્યા છે નવથી દસ વાગ્યા છે, પણ અમે અત્યારે નીકળ્યા છીએ, ઘોઘંબા તરફ જવાના છીએ. થોડો ઘણો રસ્તાનો નજારો તમને બતાવશું. આજનો કંઈક નજારો અલગ છે, બરાબર છે. આજે હું શું બનવાનો છું એ તમને કદાચ ત્યાં જઈને બતાવીશ મેં, બરાબર છે. આ ઝોલી દંડો, આ ત્રિશુળ છે, બરાબર. આ ઠેલામાં આખું શંકર ભગવાનનું આખો બધા કપડાં બપડા બધું રેડી જ છે. તો બન્યા રહેજો. અને અમારે વિક્રમભાઈ પણ બેન્ડના ઢોલકી માસ્ટર છે, બરાબર. તે પણ આજે સવારમાં ઘરે આવ્યા છે. વિક્રમભાઈ કેવું છે? શાંતિ ને? તો કંઈ નહીં, બન્યા રહેજો. અને થોડા સમયમાં આપણે બેન્ડ પણ સ્ટાર્ટ થવાનું છે, બરાબર છે. હવે ઓર્ડરો પણ બુકિંગ થવા બદલા છે, એટલે બાકી બધી બાનો તમને નજારો બતાવતો રહીશ મેં. તો બન્યા રહેજો. બોલ લે, બોલ બોલ
બોલ લાઈક શેર કે લાઈક શેર કમેન્ટ કરી દેવાનું કે કે
બોલ બોબડા બોલ.
ઓ બોલ, ઓ બુબડા બોલ.
એવા મારા ગામ દેવગઢ બારિયા બારિયાવાળા હોય અને પિન્ટુ ઠાકોરની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી ત્યારે ભલે તને ચાહવા વાળા લાખો હજાર હોય, ભલે તને ચાહવા વાળા લાખો હજાર હોય, પિન્ટુ જેવો પ્રેમ તને ક્યાંય નહીં મળે. પિન્ટુની યાદ તને રોજ રોજ આવતી, પિન્ટુ જેવો પ્રેમ તને ક્યાંય મળે નહીં. ગોંડી, તારા પિન્ટુની યાદ તને રોજે આવશે. બાકી આ ગીત આપણા પિન્ટુ ઠાકોરનું છે મિત્રો, પિન્ટુ ઠાકોર, દેવગઢ બારિયાવાળો. દોસ્તો, આપણે પાવાગઢ નજીક વડા તલાવ આવી ગયા પાછા અને વાગી ગયા છે અત્યારે બે વાગી ગયા છે, બે. મનર છે આપણે અક્ષય છે. તો મિત્રો કંઈ નહીં, શૂટિંગ આજનું કેવું શૂટિંગ થાય તમે જોજો. બાકી ભોલેનાથનું શૂટિંગ ઉતારવા આવીએ. તમે આ લોકેશન કયું છે તમે ખાલી જોજો. આ મંદિર જોજો એકવાર, પેલું મંદિર જોજો અને પેલું પણ મંદિર, આ ચોગન છે. અહીંયા પ્રોગ્રામ થયો હતો કે કોણ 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 આવ્યું હતું કલાકારો, એ તમે જોજો, બરાબર.
અને જે વેચાતભાઈ ગયા છે આપણે હાલોલ થોડું ઘણું સામાન લેવા માટે, કંઈ નહીં, કેવી મજા આવી તમે ખાલી જોજો. ફાઇનલી દોસ્તો આવી ગયા છીએ બાયપાસ ચોકડી. એમ કહેવાય કે એક બાજુ રસ્તો જાય પાવાગઢ, એક બાજુ હાલોલ જાય. અને તમે તમે જોયું હશે કદાચ દુકાનો.
એક બાજુ ગોગમાને જતો
હા, એક બાજુ ઘોઘંબા જાય અને એક બાજુ આ કઈ
પાવી જેતપુર બોડેલી
બોડેલી.
બોડેલી પાવી જેતપુર એ બાજુ જાય રસ્તો. અને એક ચોકડી પર અમે ચા પીવા બેઠેલા છીએ.
ગરમ ગરમ.
નાસ્તો કરો બેટા.
નાસ્તો કરવા
ત્યાર
તો મિત્રો ચા નાસ્તો કરવા બેઠેલા છીએ. અને આજે આપણે સુભાષભાઈ, તો કેમેરા બેમેરા બધું આવી ગયું છે, બરાબર છે. અને જે શૂટિંગ ઉતારે છે જે શૂટિંગ ઉતારે છે એ શૂટિંગ ઉતારે છે કમલેશભાઈ, બરાબર છે.
પણ એ શૂટિંગ ઉતારે,
એ શૂટિંગ ઉતારે છે, બરાબર.
પણ હમણાં એ શૂટિંગ ઉતારે.
મિત્રો કઈ નહીં, બન્યા રહીજો ને કેટલું આજે શૂટિંગ થાય. અને પેલા જે શંકર ભગવાન ખરા ને કાલના બ્લોગમાં આયા, અને એ એ તો
અમારા ફોલોવર પાછળ આવી રહ્યા છે એમ કહો, અમારા સબસ્ક્રાઈબર પાછળ છે એમ કહો.
અને આ બાજુ આપણા સબસ્ક્રાઈબર છે કઈ ગયા, કઈ ગયા સબસ્ક્રાઈબ ગયા, વાંધો નહીં. સબસ્ક્રાઈબ અહીંયા સબસ્ક્રાઈબ ને સબસ્ક્રાઈબ.
ઘણું ઘણું નથી બોલાવું,
હા, તો કઈ નહીં, બન્યા રહીજો ને. હવે આપણે હા કઈ નહીં, એમ જ ખાલી બન્યા રહીજો. શું કરીએ શું નહીં.
બંને રહેજો કાલ
અને કઈ તમે બે શબ્દ બોલો યાર.
ચેનલને સપોર્ટ કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ચેનલ ને
હા તે તે હું ને હું તો હા તે નવા નવા આવતા રહેશે બ્લોગ મુનાભાઈની ચેનલમાં, તો આગળ મજા આવશે, જોતા રહો.
હા,
ત્યાં સુધી ચાલ.
પછી મળે
તું શું કરો બેહી રહ્યો હું
ચા નાસ્તો કરવા.
તો મગતા પછી ચા એટલી મગાવીએ, નાસ્તો કરતો કરવા.
આ ક્યાં છોરા કહેવાય? રેડી દોસ્તો, તમારે પણ વડા તલાવ વડા તલાવ નજીક, હા વડા તલાવની ચા પીવી હોય તો ખાલી, બરાબર.
દલાલે દુકાન નહીં
અરે દુકાન નહીં મારી, અરે કેવી રીતે જવાનું છે, મારે ઘડી આવી તે પલટાઈ જાય છે. કઈ નહીં, તમારે ચા પીવી હોય તો વડા તલાવ નજીક દુકાન છે, દુકાને આવી જવાનું, બરાબર છે. અને આપણે જો ચા, આ ભાઈ જો સુભાષભાઈ ચાની સ્ટાર્ટ કરી નાખી છે, બરાબર છે.
એકે થાય નહીં એટલે બે બે મગાવી,
અને આ આ પણ
અડધી અડધી પતિ
એકે થાય નહીં એટલે બે બે મગાવી એમ કોણ.
આ એવું નહીં, આ તો બીજાની છે યાર, આ તો કમલેશભાઈની છે ને પેલા ભાઈની છે, અક્ષયની. કઈ નહીં, આવી કંઈક ચા છે જોરદાર. અને બન્યા રહેજો.
ચાટડાઈ જશે.
ચા આવો, ચા ટોળા થઈ જશે પાછી એમ અને એમ.
તમાકુ બનાવેલા તો નહીં મારો નહીં લેતો હોય.
તમાકુ બનાવે? હા, અમે છે ને પેલું તમારા હાથ.
ઊંધું નહીં થઈ જાય ને?
હા, ઉપરનું થોડુંક લેજો, બરાબર?
મારે હારું બાપા હું નાખેલી છે પતંગ, પેલો ઉપર વાળો ગળ્યો હું નાખી હું કઈ પડી
હા, કઈ છે કઈ
ગણ પહોંચશે પેલા પણ છોડી ખરી લાવા દો ને કે પાછો મને મેં કીધું હો વેલી દે શકીએ માદર ચોદ.
નાસ્તાનું કઈ ગોઠવશું? જવા દે, જવા દે.
ये ये कारी कुतरी ने लात में ले हम वहाँ पे थक जाएगा। बैंड की चलो जरा मेरे खड़े का पतंग નો દેખાવા દે રે બાબુ.
એને ઉભા રહ્યા ને પેલા કઈ ના ગયા. હમ ઉભા રહ્યા કે ઉભા રહ્યા કેમ ઉભા રહ્યા ને હવે ઉભા રહ્યા. મારી દોસ્તો, ફાઇનલી અત્યારે આ શું કહેવાય ભાઈ? હાલે તો તો મિત્રો, અમારું શૂટિંગ આજે અધૂરું રહ્યું. શૂટિંગમાં કઈ ભંગ બધો પડી ગયો, કઈ નહીં, બન્યા રહીશું. પણ અત્યારે ઘોઘંબા આવીને અમે આ મંચુરિયન કંઈક ખાઈએ છીએ. બાકી આવું કંઈક નાસ્તો બાસ્તો કરવો પડે મારા ભાઈ. અને આજનો બ્લોગ તમે જોજો એન્ડ સુધી. થોડી ઘણી વાસી ઉતરાયણ પણ અમે મનાવી છે, બરાબર છે? અને પેલો હાથ ખોટું ભાળો તમે, બસ આખો દાડો બોલાવાની માં પાડે છે, બરાબર? તો બન્યા રહેજો.
ના.